વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર બાર અન્ન સ્ત્રોતોમાં સુધારણાના એકમ કસોટીમાં અને પ્રથમ પરિક્ષામા પૂછાય તેવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. એમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ, નીંદણ એટલે શું, નીંદણના ઉદાહરણો અને નિયંત્રણની જરૂરિયાત અને નિયંત્રણની રીતો જણાવો. એક જ પ્રશ્નની અંદર ત્રણ પ્રશ્નો પૂછાયેલા છે. એક નીંદણની નીંદણ એટલે શું એટલે કે વ્યાખ્યા, નીંદણના ઉદાહરણો બીજું, અને ત્રીજું છે નીંદણ નિયંત્રણની જરૂરિયાત. તો આપણે જોઈએ કે નીંદણ એટલે શું? તો નીંદણ એટલે કૃષિ ઉપયોગી ભૂમિમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતી અનાવશ્યક વનસ્પતિ, જે વનસ્પતિની જરૂરિયાત નથી તેવી વનસ્પતિ ઉગી નીકળતી હોય મુખ્ય પાક સાથે, એને આપણે નીંદણ કહીશું. નીંદણના ઉદાહરણો ત્રણ છે. એમાં પહેલું જોઈએ ગાડરિયું એટલે કે જેન્થિયમ, બીજું છે ગાજર ઘાસ, એને આપણે કહીશું પાર્થેનિયમ, અને ત્રીજું મોથા, એને આપણે સાયપેરિનસ રોટુન્ડસ કહે છે. આ જ પ્રશ્નનો ત્રીજું છે કે નીંદણ નિયંત્રણની જરૂરિયાત કઈ કઈ છે? કૃષિ ભૂમિમાં નીંદણ મુખ્ય પાક સાથે સ્થાન, પ્રકાશ તેમજ પોષક તત્વો સાથે સ્પર્ધા કરે છે, તેથી પાકની વૃદ્ધિ ઓછી થાય છે. આથી સારી ઉપજ એટલે કે ઉત્પાદન માટે નિયંત્રણને પ્રારંભિક અવસ્થામાં જ ખેતરમાંથી દૂર કરવામાં આવે છે. કોઈપણ ખેત કોઈપણ વખતે ખેતરમાં પાક ઉગાડવામાં આવે તો ઓછામાં ઓછું બેથી ત્રણ વખત એને નીંદણ કરવું જરૂરી બને છે. હવે આપણે જોઈએ કે નીંદણ નિયંત્રણની રીતો કઈ કઈ છે. તો પહેલી છે તૃણનાશક એટલે કે નીંદણનાશક રસાયણનો છંટકાવ કરવો જોઈએ, એટલે દવાનો છંટકાવ કરવો જોઈએ. બીજું, નીંદણ નિયંત્રણની રીતમાં યાંત્રિક રીત દ્વારા નિયંત્રણને નીંદણને દૂર કરવું, અર્થાત હાથેથી ચૂંટીને. અને ત્રીજું છે સમયસર પાક ઉગાડવો, યોગ્ય ચાસ એટલે કે ક્યારીઓ તૈયાર કરવી, આંતરિક પાક લેવા અને પાકની ફેરબદ ફેરબદલી જેવી નિષેધાત્મક રીતો નીંદણને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. આના પછી બીજો પ્રશ્ન જોઈએ, ખાતર એટલે કે રાસાયણિક ખાતર શું છે અને તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવો. આ પ્રશ્ન પણ વિભાગ સીની અંદર ત્રણ માર્ક્સમાં પૂછાશે. ખાતર એટલે શું? રાસાયણિક ખાતર એટલે વ્યાવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના પોષક દ્રવ્યને રાસાયણિક ખાતર કહે છે. રાસાયણિક ખાતરના લાભ અને ગેરલાભની આપણે વાત કરીએ તો પહેલાં આપણે લાભ જોઈએ એના. રાસાયણિક ખાતરનો પહેલો લાભ છે કે તેનો ઉપયોગ વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે.
એટલે તમે જોયું હશે કે ખાતરની થેલી પર નાઇટ્રોજન એટલે કે એન, ફોસ્ફરસ એટલે પી અને પોટેશિયમ એટલે કે એન પી કે એવું લખેલું હોય છે. અને પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે પર્ણ અને શાખાઓ અને પુષ્પોની વૃદ્ધિ સારી થાય છે. રાસાયણિક ખાતરનો બીજો લાભ આપણે જોઈએ કે રાસાયણિક ખાતરના ઉપયોગથી સ્વસ્થ વનસ્પતિઓ અને તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. આમ રાસાયણિક ખાતર એટલે કે તેના ઉપયોગ દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મળે છે. રાસાયણિક ખાતરના આપણે ગેરલાભ જોઈએ. પહેલો એનો ગેરલાભ છે કે તેનો ઉપયોગ આર્થિક રીતે મોંઘો હોય છે, એટલે કે ખર્ચાળ હોય છે. વધારે પડતી સિંચાઈને કારણે પાણી સાથે વહી જાય છે અને વનસ્પતિઓ તેનું પૂરતા પ્રમાણમાં પોષણ કરી શકતી નથી. ત્રીજું છે, તેનો ઉપયોગ જળ પ્રદૂષણનું કારણ બને છે. ચોથો ગેરલાભ જોઈએ કે તેનો સતત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતાને ઘટાડે છે. પાંચમો ગેરલાભ જોઈએ, તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવોના જીવનચક્ર અવરોધાય છે. આમ ખેતરનો ઉપયોગ આમ ખાતરનો ઉપયોગ ખૂબ ધ્યાનથી કરવો જોઈએ. તેના માટે યોગ્ય માત્રા અને યોગ્ય સમયનું આયોજન અને સાવચેતીઓને ધ્યાનમાં લેવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આના પછી આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ, સેન્દ્રિય ખાતર ટૂંકનોંધ. સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. આ ખાતરને સેન્દ્રિય ખાતર કહે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં કયા જૈવિક પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે તેના આધારે એક કમ્પોસ્ટ અને બીજું લીલું જૈવિક ખાતર એમ બે વર્ગમાં સેન્દ્રિય ખાતરને આપણે વર્ગોમાં વર્ગો પાડવામાં આવે છે. સેન્દ્રિય ખાતરના લાભ જોઈએ તો પહેલો લાભ છે, તેમાં કાર્બનિક પદાર્થની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થમાંથી પરિપૂર્ણ કરી અને ફળદ્રુપતા વધારે છે. સેન્દ્રિય ખાતરનો બીજો લાભ જોઈએ કે તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે અને રેતાળ જમીનમાં જળ સંગ્રહતા વધારે છે. ત્રીજો ફાયદો, ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની વધુ માત્રા પાણીની નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્ર થતું અટકાવે છે. ચોથો આપણે લાભ જોઈએ, સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતા નુકસાન એટલે કે પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ થાય છે. સેન્દ્રિય ખાતરના લાભ જોઈએ. હવે આપણે ગેરલાભ જોઈએ તો સેન્દ્રિય ખાતરનો ગેરલાભ છે તે જમીનને પોષક દ્રવ્યો અલ્પ પ્રમાણમાં આપે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.